નમસ્તે દોસ્તો, ઘણા સમય પછી વિડીયો બનાવી રહ્યા છે. કિચનનું લોકેશન લીધું છે, કારણ કે બહાર રાત્રિ પડી ગઈ છે, દિવાળીનો સમય છે, ધનતેરસ છે આજે. તો આ શુભ અવસર પર આપ સૌ મિત્રો દોસ્તોને ઘણી બધી શુભેચ્છા. તો એક વિડીયો બનાવી લઈએ દોસ્તો, એક સરસ મજાનું કન્ટેન્ટ છે, તક અને અવસર. કોઈ પણ વ્યક્તિ એવો જન્મ્યો નથી કે એના માટે કામ ન હોય. એની અંદર કેટલીક ખૂબી, કૌશલ્યતા, વિશેષતા એની અંદર પડી જ હોય છે. એટલે તક એક એવી વસ્તુ છે કે જે મેળવવા માટે બાદશાહ પરવાનગીની જરૂર પડતી નથી. સંશોધનનો વિશાળ સમુદ્ર ચારો તરફ આ દુનિયાની અંદર ફરતો જ હોય છે. જેમ વધારે રિસર્ચ થતું હોય છે, નવી નવી શોધો થતી હોય છે, એમાંથી નવું નવું જ્ઞાન કે નવી નવી શોધો ઉત્પન્ન થાય છે. એટલે એ સંશોધનો મારફતે આપણને એક તક, અવસર મળી રહે છે. આ માનવજાતિ માટે, આપણી માનવજાતિ માટે ઈશ્વરે આપણને એવી તો કેટલીક બાબતો આપી છે કે જાણે આપણને એવું લાગે છે કે આ માનવજાત માટેનો તેમનો છેલ્લામાં છેલ્લો પ્રયાસ હોય તે રીતના બધું દેખાય છે. કારણ કે આ ધરતી પર કેટલું બધું નવીનતમ, અલગતમ કે જે બધાને ઉપયોગી હોય અને જીવન જરૂરિયાતવાળું હોય એવું ઘણું બધું આપણે જોઈ શકીએ છીએ. એટલે આપણે પણ આપણી અંદર શું છે એ શોધવાનો પ્રયાસ કે પ્રયત્ન કરવો જોઈએ અને એ મારફતે એની શોધખોળ આપણે જાતે જ કરવું જોઈએ.
આપણે એમ માનવું જોઈએ કે એવો તો હું કંઈક રસ્તો કાઢીશ કે એવો તો હું કંઈક કરીશ કે ફરીવાર કોઈ કરી ન શક્યું હોય, ફરીવાર થઈ ન શકે એવું હું કાર્ય કરીશ કે જે મારા માટે અને આ દેશ માટે, જગત માટે ઉપયોગી હોય, જે શ્રેષ્ઠ હોય, એવું હું કંઈક કરીશ, એવું અંદરથી આપણને. તો એક સરસ મજાનું ઉદાહરણ દોસ્તો, જો કામ કરવાની તમારી મરજી હોય અને તમને એમ લાગે કે મારે આ કામ કરવાનું છે, તો પ્રારંભ કરી દેવું જોઈએ. આપણે જે કંઈક જાણતા હોય, જે કંઈ સમજતા હોય, જે કંઈ ઇન્ટરેસ્ટ હોય, આ કામ મારે કરવાનું છે, તો એ આપણે કામ શરૂ કરી દેવું જોઈએ. પછી આપણે એની રાહ જોયા નહીં કરવું જોઈએ. જો રાહ જોવા ગયા તો કામ કાલ કરીશ, પરમ દિવસે કરીશ, એમ કરતાં કરતાં વર્ષો નીકળી જ જવાના છે. એટલે કામનો આપણે પ્રારંભ કરી જ દેવું જોઈએ. તો એક સરસ મજાનું ઉદાહરણ છે જે આપની સમક્ષ મેં પ્રસ્તુત કરું છું, તેનાથી આપણને કંઈક નવું શીખવા મળશે. બર્નાડનો ઘાટ જે ઘણો બધો ઊંચો હતો, વિકટ હતો, તેને ઓળંગવું મુશ્કેલ હતું, જે આલ્પ્સ કહેવાય. તો નેપોલિયનના જે એન્જિનિયરો હતા એ પાછા રિટર્ન આવ્યા છે અને નેપોલિયને પૂછ્યું કે ઘાટ ઓળંગી શકાશે? તો એકદમ માંદો માંદો જવાબ મળ્યો કે ના, હા, કદાચ ઓળંગી શકાશે. બસ, નેપોલિયને એક નિશ્ચય કરી લીધો, એક સંકલ્પ કરી લીધો કે આ જે ઘાટ કોઈ ઓળંગી શકતા નથી એ આપણે ઓળંગવાનો છે. હા, એકલાએ ઓળંગવાનો નથી, આખી સેનાને લઈને ઓળંગવાનો છે. જે જંગલ હતું એટલું ભયંકર હતું કે જ્યાં એટલું ગીચ હતું કે ત્યાંથી નીકળવું કે કોઈ પણ વાર જે ગાડીઓ છે, ગાડીના પૈડાઓ ફર્યા નહીં હતા, કોઈ વાર એ જગ્યા પરથી કોઈ પસાર નહીં થઈ હતું, એટલું ભયંકર હતું. પણ એમણે એક કૂચ શરૂ કરી દીધી અને જે આલ્પ્સ જે ઘણી મોટી ઊંચી ટેકરી હતી અને 20 માઇલનો રસ્તો હતો, તો એ રસ્તો ઓળંગવાની તાત્કાલિક જ હવે હાલમાં જ એ રીતના શરૂઆત કરી દીધી.
નેપોલિયનના જે સૈનિકો હતા એ હાર માને તેવા નહીં હતા. હા, તેઓ એટલે ઈમાનદાર, પ્રામાણિક હતા કે તેઓ પોતાના જોખમે જે કાંઈ આવે એ નેપોલિયનને છોડીને જવા માટે તૈયાર નહીં હતા. તેઓ આગળ વધતા ગયા. જે ફરીવાર ન થયું હોય, પૈંડાઓ જે ગાડીઓ નહીં ફરી હતી એ આગળ વધી રહી હતી. ગરુડ પક્ષીઓ પણ પોતાની ચીસો નાખતા ઉપર ઉડી રહ્યા હતા. તો દોસ્તો, ઊંચાઈ કેટલી હશે એની? ત્યાર પછી બકરાઓ જે હતા તે પણ તેઓ પણ બૂમ મારતા મારતા દૂર ભાગતા હતા. પશુ પક્ષીઓ પણ એ રીતના ભાગતા હતા, કારણ કે એ જગ્યાએથી કે ત્યાં એવો કોઈ રસ્તો જ નહીં હતો, પણ એ રસ્તો બનાવવામાં આવ્યો. તો યુદ્ધનો સમય ચાલી રહ્યો હતો. 20 માઇલનો રસ્તો હતો, પણ 4 દિવસની અંદર નેપોલિયન પોતાનું કાર્યનો અંજામ આપ્યો. ઇટલીની અંદર યુદ્ધ કરતું પોતાનું સૈન્ય જોવા મળ્યું. તો દોસ્તો, કહેવાની બાબત એ જ છે કે ફરીવાર નહીં થઈ શકે, કોઈ કરી ના શકે એવું હું કાર્ય કરીશ, એ પ્રકારની અંદર આપણી અંદર જજ્બાત હોવું જોઈએ કે સંકલ્પ હોવો જોઈએ. એ પ્રકારનું જોમ, એ પ્રકારનો ઉત્સાહ આપણી અંદર હોવું જોઈએ. કાર્ય કોઈ પણ હોય, કાર્ય કોઈ પણ હોય, તો એ રીતના તક, વસ્તુ, અવસર, આ વસ્તુ આપણા અંદર ઇમ્પોર્ટન્ટ છે. દાખલા તરીકે જાહેર ખબર, કોઈ જાહેરાત આવે ને પેપરની અંદર, એ આપણે વાંચીએ ને, એ પણ આપણા માટે તક કે અવસર છે. તો એને આપણે વેડફવું નહીં જોઈએ. એ ક્ષણે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. દોસ્તો, કહેવાય ને, होना होता है जिसको अमर, वो लोग तो मरते ही है। धरती को दिए जिसने बादल, धरती को दिए जिसने बादल, सागर न कभी रोता है। औरों के लिए जो जीते हैं, औरों के लिए जो मरते हैं, वो हमारे दिल में बस जाते हैं। એ રીતના દોસ્તો, કે આપણે એવું કંઈક કાર્ય કરીએ કે જેનાથી આપણે પોતાને અને આ જગતને એનું કલ્યાણ છુપાયેલું હોય અને એ જરૂરી બાબત છે. તો દોસ્તો, આ નાનકડો વિડીયો આપ સમક્ષ લાવવાનો મેં પ્રયાસ કર્યો, તો અચૂકથી એને જોજો.
અને લાઈક સબસ્ક્રાઈબ પણ કરજો અને શેર પણ કરજો, કારણ કે હું એક નાનો ક્રિએટર છું. જો તમે આ રીતના લાઈક સબસ્ક્રાઈબ કરશે, ફોલો કરશે પેજને, તો મને પણ ગમશે અને મને પણ મજા આવશે, ગમશે. Thank you દોસ્તો. જય હિન્દ, જય ભારત.